રત્ન કલાકારો માટે વિવિધ માંગો કરવામાં આવી હતી ગત વર્ષમાં હીરા ઉદ્યોગ મંદ હતું અને તેને લઈ અનેક રત્ન કલાકારો આપઘાત કર્યા છે તો અનેક દેવાદાર થઈ ગયા છે જેને લઈ ડાયમંડ વર્કર યુનિયન દ્વારા રત્ન કલાકારો માટે વિવિધ માંગ કરવામાં આવી હતી સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડાયમંડ બુસનું ઉદ્ઘાટન કરવા આવનાર છે જેથી ડાયમંડ વર્કર યુનિયન દ્વારા હાલની પરિસ્થિતિને લઈ વડાપ્રધાન પણ રૂબરૂ થાય તે માટે અગાઉ આવેદન આપી રજૂઆત કરી હતી ખાસ રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર કરો બેરોજગાર રત્ન કલાકારો માટે રત્નદીપ યોજના જાહેર કરાઈ રત્ન કલાકારો પાસેથી લેવામાં આવતો વ્યવસાય વેરો નાબૂદ કરવામાં આવે કરતા રત્ન કલાકારોના પરિવારોને આર્થિક મદદ કરવામાં આવે આ પ્રકારની માંગ ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કરાઈ હતી જો આ માંગો પૂરી ન થવાની હોય તો તેમના માટે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા કલેક્ટર પાસે ઉપવાસ આંદોલનમાં બેસવાની પરમિશન પણ માંગી હતી જોકે આજ સુધી પરવાનગી નહીં મળતા ડાયમંડ વર્કર યુનિયન દ્વારા સુરતના માનગઢ ચોક ખાતે પ્રતિક ઉપવાસ અને ધરણા કરશે જેમાં ડાયમંડ વર્કર યુનિયન સામે મોટી સંખ્યામાં રત્ન કલાકારો ઉપસ્થિત રહેશે મારું નામ છે ભાવેશ ઠાક ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ છેલ્લા ઘણા સમયથી હીરા ઉદ્યોગ મંદિરની માર સહન કરી રહ્યો છે અસંખ્ય રત્ન કલાકારો બેરોજગાર છે પાંચ મહિનાની અંદર ત્રીસ જેટલા રત્ન કલાકારોએ આત્મહત્યા કરી છે આર્થિક પરિસ્થિતિના કારણે અને ત્યારે આ બધી જ માંગોને લઈ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાતના શ્રમ રોજગાર મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂતજીને અમે રજૂઆતો કરી છે કે ગુજરાતના રત્ન કલાકારો માટે આર્થિક પેકેજ જાહેર કરો રત્નદેવ યોજના જે બે હજાર આઠની અંદર શરૂ હતી એ ફરી શરૂ કરવામાં આવે અને આત્મહત્યા કરનાર કલાકારોના પરિવારને આર્થિક સહયોગ આપો પરંતુ હજી સુધી સરકારી તંત્ર દ્વારા અમારી માંગને સંતોષકારક જવાબ આપવામાં આવ્યો નથી ત્યારે સત્તર ડિસેમ્બરના રોજ પ્રધાનમંત્રી શ્રી ડાયમંડ બ્રુશનું ઉદઘાટન કરવા આવતા હોય અમને ડાયમંડ બ્રુશ સામે કોઈ પણ વિરોધ નથી અમારી સરકાર સમક્ષ માગણીઓ છે અને માગણીઓને લઈને અમે સોળ તારીખના રોજ પ્રતિક ઉપવાસ ઉપર ઉતરવાની પરમિશન પોલીસ તંત્ર પાસે માગી હતી પરંતુ હજી સુધી કોઈ રિસ્પોન્સ મળ્યો નથી પરંતુ અમારો જે પ્રતિક ઉપવાસનું આંદોલન છે એ ચાલુ રહેશે આ સરકાર સમક્ષ અમારા રત્ન કલાકારોની માગણી છે સુરતના લાખ રત્ન કલાકારોની છે અને ગુજરાતના પચીસ લાખ જેટલા રત્ન કલાકારો આર્થિક પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે મંદીનો સામનો કરી રહ્યા છે ત્યારે સરકારે પણ એમને સહયોગ આપવો જોઈએ એવી અમારી સ્પષ્ટ માગણીઓ છે ગુજરાતના બે હજાર આઠના ના સીએમ જ્યારે રત્નદીપ યોજના ચાલુ કરી હતી ત્યારે જો ગુજરાતના મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ પટેલ નરેન્દ્રભાઈ મોદી હતા અને આજે એ ભારત દેશનું નેતૃત્વ કરી રહ્યા છે તો સ્વાભાવિક છે કે માગણીઓ હંમેશા સરકાર સામે જ હોય છે તો આ માગણીઓને લઈ અમે કાલે પ્રતિક ઉપવાસ ઉપર ઉતરવાના છીએ